નમસ્કાર મિત્રો, ખેતી પરિવર્તન ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાના મોટા સમાચાર લઈને અમે હાજર છીએ. સમાચાર ઉપર એક નજર કરીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
માવઠા બાદ ઠંડીનો અહેસાસ અને ફરી માવઠું, જાણી લો ગુજરાત માટે અંબાલાલ પટેલની આગાહી. નવા વર્ષની શરૂઆતમાં જ વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોની ચિંતા વધી જ છે, કારણ કે અત્યારે ચોમાસુ પાક તૈયાર થઈ ગયો છે અને નીકળી રહ્યો છે. ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે, કારણ કે અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય થયું છે. તેની અસર ગુજરાતના વાતાવરણ ઉપર જોવા મળી રહી છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિસ્ટમની અસર બે નવેમ્બર સુધી જોવા મળશે અને ભારેથી અતિભારે વરસાદ થશે. આગામી અડતાલીસ કલાકમાં અમદાવાદ શહેર અને જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે. આ સિસ્ટમ મધ્ય ગુજરાતના ભાગોમાં થઈ રાજસ્થાન સુધી જશે અને વચ્ચે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થશે. એક ટ્રફ રેખા બનશે, જેના કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થશે. નવેમ્બરની શરૂઆતમાં બંગાળનો ઉપસાગર ફરી સક્રિય થશે અને અરબી સમુદ્રમાં પણ હલચલની અસર થશે. ઉત્તર ભારતમાં ચારથી આઠ નવેમ્બરના બીજો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. વરસાદી સિસ્ટમ અને ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મહત્તમ તાપમાનમાં ઘટાડો થશે, જેના કારણે ઠંડીનો ચમકારો અનુભવાશે. નવેમ્બરના બીજા સપ્તાહમાં પણ વાતાવરણમાં પલટો આવશે. અઢાર નવેમ્બર બાદ વધુ એક વાવાઝોડું સક્રિય થશે, જેની અસર ડિસેમ્બર સુધી થશે. સત્યાવીસ ઓક્ટોબરથી રાજ્યમાં ભારે વરસાદની શરૂઆત થઈ શકે છે.